ડીસા થેરવાડા ગામે વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમી પર્વની અનોખી રીતે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સમગ્ર ભારતમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડીસા તાલુકાના થેરવાડા ગામે વર્ષોની પરંપરા જાળવી રાખી જન્માષ્ટમી પર્વ નિમિત્તે માટીના કાનુડો બનાવી રંગે ચંગે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. banaskantha જિલ્લાના ડીસાના થેરવાડા ગામ પરંપરા પ્રમાણે માટીના દેશી કાનુડો બનાવી રાત્રિ દરમિયાન જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કર્યા બાદ બીજા દિવસે કાનુડો વાળવામાં આવે છે અને બીજા દિવસે થેરવાડા ગામમાં ગામની બહેનો દ્વારા માટીના દેશી કાનુડો માથા પર બેસાડી કાનજી મહારાજની પૂજા અર્ચના કરી દેશી ઢોલના તાલે ગરબા રમવામાં આવે છે અને ગામના ચાર રસ્તા પર કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા કાઢી ગ્રામજનો દ્વારા જય રણછોડ, માખણ ચોર, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નાદથી એકબીજાને જન્માષ્ટમી પર્વની શુભેચ્છા પાઠવે છે અને મહાકાળી માતાના મંદિરે ભોજન પ્રસાદ લઈ તમામ ગ્રામજનો છૂટા પડ્યા.
ડીસા તાલુકાના થેરવાડા ગામમાં આજે પરંપરાગત રીતે ચાલી આવતી નીતિ, એમાં કૃષ્ણ ભગવાનને બનાવવામાં આવ્યા હતા. એની પ્રમાણે અમારી બધી ગામની બહેનોએ કૃષ્ણ ભગવાન માટીના બનાવ્યા હતા. ત્યાર પછી બધી બહેનોએ કાનુડાને લઈને ગામની પાદરે આવ્યા હતા અને તેમને ગીત પણ ગાયા હતા. અને એ ઉપરાંત મહાકાળી યુવક મિત્ર મંડળ થેરવાડા દ્વારા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવેલ હતું, જે બહેનોએ સારી રીતે એમનો સાથ સહકાર આપ્યો છે. એ ઉપરાંત બધા લોકોએ ભોજન સમારંભનો સારી એવી નીતિ અપનાવી છે અને લોકોએ ભોજન સમારંભ સારી રીતે પાર પાડ્યો હતો અને લોકો ભોજન કરીને પોતાના ઘરે ગયા હતા.
ડીસા તાલુકાના થેરવાડા ગામની અમે બધી બહેનો ભેગી થઈને ગામમાં માટીના કાન ભગવાનને બનાવીએ છીએ અને પછી ગામના ચોરાહે લાવીને તેમના ગીત ગાઈએ છીએ અને પછી સમસ્ત મહાકાળી યુવક મિત્ર મંડળ દ્વારા ભોજન સમારંભ રાખવામાં આવે છે અને અમે બધા પ્રસાદ લઈને છૂટા પડીએ છીએ.